ભુદરપુરા આંબેડકર કોલોનીના રહીશોએ તંત્ર સામે ચડાવી બાયું. અમદાવાદના ભુદરપુરા સ્થિત સાંસ્કૃતિક હોલમાં આંબેડકર કોલોનીના નાગરિકો સાથે રીડેવલપિંગને લઈને મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિકો સાથે બાંધકામને લગતી બાબતોમાં વિરોધાભાસ જોવા મળ્યો હતો. ત્યારે સ્થાનિકો દ્વારા જે માંગણી કરાઈ હતી, જેને તંત્ર દ્વારા શક્ય ન હોવાથી મિટિંગને લઈને વિવાદો ઊભા થયા હતા. ત્યારે સ્થાનિકો દ્વારા ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી, જો કે તંત્ર અમારી માંગણીઓ નહીં સ્વીકારે તો આંદોલન કરવામાં આવશે, જેવું વસંતભાઈ પેન્ટરે મીડિયા સમક્ષ જણાવ્યું હતું. ત્યારે શું છે સમગ્ર મામલો, આવો જોઈએ.
છેલ્લા લગભગ એક મહિનાથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અમદાવાદના સ્લમ ક્વાર્ટર્સ આંબેડકર કોલોનીનું રીડેવલપમેન્ટનું કામની શરૂઆત કરી. અત્યારે સર્વેનું કામ ચાલે છે અને એના અનુસંધાનમાં આજે ઉદયપુરા સાંસ્કૃતિક હોલમાં કોર્પોરેશનની મિટિંગ રાખવામાં આવી હતી, પરંતુ તેના પદાધિકારીઓએ જે રીતે અમને માહિતગાર કર્યા એ માહિતગારમાં કુંડલીમાં ગોળ ભાંગવા જેવું છે. અત્યારે હાલ અમે ત્રીસ વારના ચોરસ વારના બાંધકામમાં રહીએ છીએ અને કોર્પોરેશન અમને છસો ને બાણું મકાન આપવા માટે તૈયાર છે. અમે એકથી સોળ જૂના છે અને સત્તરથી છવ્વીસ નવા છે. પેલા ત્રણ માળિયા છે અને પેલા ચાર માળિયા છે. એટલે છસો ને બાણું મકાન થાય એમાં છસો ને ત્રાણું મકાન બનાવવાની આપવાની ના પાડે. ત્યારે અમને જે વાત કોર્પોરેશન અત્યારે કરી છે એ અમને બિલકુલ ગળે ઉતરે એવી વાત છે નહીં, બરોબર? એટલે અમારી આ માંગણી અમે સ્વીકારવા તૈયાર છે નહીં. અમે અમારી માંગણી થ્રી બીએચકે રોડ રસ્તા અને અમે જે લેખિતમાં લખીને આપ્યું છે એ માંગણી સ્વીકારવામાં આવે તો આંબેડકર કોલોનીના દસ હજાર માણસો સડસઠ તેત્રીસનો રેશિયો ધરાવતા લોકોની વાતમાં સહમત થવાની વાત કરનારા લોકો અમે સો સો ટકા લોકો સહમત થવા માટે તૈયાર છીએ, પણ અમારી માંગણી સ્વીકારી લેવામાં આવે તો.
તો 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 આપની માંગણી શું
કુલ કેટલી વસ્તી હશે?
અમારી વસ્તી અત્યારે ઇલેક્શનના નિયમ પ્રમાણે જોવા જાય તો અમારા સાત બૂથ છે એટલે સાત હજારની ખરી, અને આમ લીગલી અમારે બારથી તેર હજાર વસ્તી થાય.
છે? વસંતભાઈ, આપની માંગણી શું મુખ્ય?
અમારી માંગણી, અમે આ કોલોનીમાં વસવાટ કરવા આવ્યા પહેલાં અમારા બાપ દાદા, અમારા બુઝુર્ગો પહેલાં મહેનતપુરા વિસ્તારમાં રહેતા હતા. એ મહેનતપુરા વિસ્તારની અંદર અમારી પાસે પુષ્કળ મકાનની પુષ્કળ જગ્યાવાળા મકાન હતા અને એ મકાન જેમ અત્યારે ક્રિમિનલ પોતે પોલીસ ચોકીમાં પાર્ટી લઈને બેસે છે, એ પહેલાં અમે વર્ષો પહેલાં પાર્ટી લઈ અને અમારું મકાનની નંબર નાખીને અમે બેઠા હતા. અમે લાખો રૂપિયાના મકાનને છોડી અને આ કોર્પોરેશનના મકાનમાં આવ્યા. શા માટે આવ્યા? કે ત્યાં અમને જે કુદરતી હાજર જવા માટે તકલીફ પડતી હતી, અહીંયા નાવા ધોવાની બધી સગવડ હતી, એના કારણે અમે કોલોનીમાં રહેવા આવ્યા છીએ. જ્યારે આજના કરોડોની જંત્રી આંબેડકર કોલોની અંદર ભૂમાફિયાઓ જે અબજો રૂપિયા ધરાવે છે એ લોકોની નજર અમારી કોલોની ઉપર છે.
ત્યારે અમે આ કોલોનીને કોઈ પણ સંજોગોમાં વેચી મારવા માટે તૈયાર છીએ નહીં.
બરાબર.
અમને અમારી જરૂરિયાત પ્રમાણે
આપને વસંતભાઈ વૈકલ્પિક કોઈ જગ્યા આપી આપણને?
નથી આપી.
અમને કોઈ વૈકલ્પિક જગ્યા અત્યારે આપી નથી. દસ હજાર માણસોની,
હા, તો છસો બાણું લોકો કઈ રીતે ને ક્યાં વસવાટ?
છસો બાણું મકાનના લોકોને એક સાથે મકાન પાડીને તો આપવાના નથી. એટલે આ પાંચ પાંચ કે છ છ મકાન બનાવી અને આપવા. પણ અત્યારે આ પશ્ચિમ વિસ્તાર એટલે પોશ વિસ્તાર કહેવાય છે કે જેની જંત્રી બહુ મોટા પ્રમાણમાં છે, તો ત્યાં અમને સાત હજાર રૂપિયા ભાડું આપવાની વાત કરે છે, તો સાત હજારમાં અમને કોઈ મકાન આપશે ખરા?
ખોટું છે.
અહીંયા હાઉસિંગના મકાન જે છે એ બાર હજાર રૂપિયા લે છે, જે ગવર્મેન્ટે બનાવ્યા છે, એ એ જે બનાવી આપ્યા છે મારવાડી વાત, એમાં બાર હજાર રૂપિયા લેવામાં આવે છે.
ભાડું હા, એ ભાડું લે છે એનું.
તમે આ બધી રજૂઆત કરી ધારાસભ્યશ્રીને?
અમે રજૂઆત અમારી કરવાની થતી હતી ત્યાં સુધીમાં તો અમારો આ આખો જે પ્લાન બનાવેલો નિષ્ક્રિય થઈ ગયો.
કઈ રીતે નિષ્ક્રિય થયો?
કેમ કે અમારા ચેરમેન જે હતા એમને ચોખ્ખી અમને કીધું કે ભાઈ તમને છસો બાણું મકાન છે કશું મળશે નહીં અને કોઈને પણ વધારાનું મકાન મળશે નહીં. બાંધકામ તમે ગમે એવું કર્યું હશે તો પણ નહીં મળે, તમારી દુકાનો છે તો પણ નહીં મળે, કોર્પોરેશનના નિયમ પ્રમાણે જે થતું હશે તો જ મળશે. તો અમારા જે
આ મકાનોનો સમાવેશ વેરો આવે છે એમાં કરેલો છે?
કરેલો છે ને, કરેલો ટેક્સ બિલ લેવામાં
હા હા, વેરો ભરે છે,
તો પછી
આવે છે ને,
વેરો ભરીએ છે.
તમને જે જે વૈકલ્પિક મકાન આપવાના છે એની કેમ ક્રાઇટેરિયા નક્કી કર્યો છે એમણે?
ના એ ક્રાઇટેરિયા આમાં નથી આવતો. એ
હા, હું એ જ કહું,
નથી આવતો, નથી
ક્રાઇટેરિયા એના
એ ટેક્સ.
આવતો.
હા હા, બાકી આમ નહીં થયું.
એના ટેક્સની અંદર પૈસા ઉઘરાવવા માટે આવે છે, તિજોરીની અંદર પૈસા જમા કરવા માટે આવે છે, આમાં નહીં.
આપવાનું નહીં, આપવા મને
હા બોલો,
છાપરામાં ભાડું સાત હજાર ચાલે.
વસંતભાઈ, એક મુદ્દો કયો, બે હજાર સોળમાં જે પોલિસી આવી ને એમાં સરકારશ્રીએ એવું નક્કી કર્યું છે કે જે ઝૂંપડાવાળીને રહેશે એને પણ મકાન આપવાના છે અને એના પણ મકાન બનાવે છે અને એને વન બીએચકે આપશે.
એ વાત મારે અગાઉ થઈ ગઈ ભાઈ. પ્રધાનમંત્રી આવાસ યોજના બનાવી છે, એને એમની અંદર તમામ એ બાર લાખમાં આપે છે.
બરોબર, એવો નિયમ છે પોલિસીની અંદર, એ નિયમ છે.
પ્રધાનમંત્રી આવાસ યોજના જે છે એ બાર લાખમાં આપે છે, એની અંદર ટુ ટુ બીએચકે આપેલો છે, એક કોમન હોલ આપેલો છે. તો અત્યારે અમારે આ જે મકાન જે પરિસ્થિતિમાં બનાવેલા છે એ સીધી જ લેબની અંદર બનાવેલા છે. અમે કોઈને પણ નડતરરૂપ થતા નથી. અમને પાંચ માળિયા મકાન બનાવી આપે અને આજની પરિસ્થિતિમાં જે મકાનનું બાંધકામ છે એના કરતાં અમને છે ને બીજું સિત્તેર ગણું બાંધકામ વધારી આપે, તો થ્રી બીએચકે મકાન આપે.
આ.
બાકીના અમારા જે બાળકો છે એને સરકારી નિયમ પ્રમાણે જે પૈસા લેવામાં આવે છે, અમને વીસ રૂપિયા પચીસ રૂપિયા ભાડું લેતા હતા આજથી ઓગણીસો પાસઠ સડસઠ પછી, તો અમારું ભાડું અત્યારે તમે પાંચસો હજાર રૂપિયા લેજો ને, બે હજાર રૂપિયા આપીશું અમે. જો દલિત સમાજ અમારો ભોળો સમાજ છે, એને અમે સમજાવવાનો પ્રયત્ન આજે પંદર દિવસથી કરી, ત્યારે અહીંયા આટલી માનવ મેદનીમાં અમારો સમાજ આવ્યો છે.
ઉગ્ર આંદોલન
જ્યારે એને પડતી તકલીફમાં જ્યારે આ વસ્તુનું જ્ઞાન થશે ત્યારે અમે એમની સાથે સંગઠન કરી એમને બધાને સાથે રાખી, મોર હંમેશા એના પીછાથી રેડામાં હોય છે. એમ અમારી સમાજના દલિત સમાજના માણસો અમારા જેવા આગેવાન અમૃતભાઈ જેવા, બિપિનભાઈ જેવા જેટલા આગેવાનો છે એવા આગેવાનો અમે સમાજના જશું, આંદોલન કરીશું. ભૂપેન્દ્રભાઈ પટેલ અને અમારા ગુજરાતમાંથી જે વડાપ્રધાન થયેલા છે નરેન્દ્રભાઈ મોદી, ત્યાં સુધી અમારો અવાજ અમે ત્યાં પહોંચાડીશું.
પહોંચાડીશું.
બરાબર.